ગાંઠિયા એટલે આપણા દરેકને પસંદ હોય છે અને આપણા દરેકના ઘરે અલગ અલગ રીતે બનતા હોય છે. તો આજે હું તમારા માટે મસ્ત મજાના ક્રિસ્પી એવા lasaniya gathiya બનાવવાની રેસીપી લઈને આવી છું. સ્વાદમાં એકદમ સરસ બને છે, ક્રિસ્પી બને છે અને ખાતી વખતે વાગે નહીં એ રીતે સોફ્ટ પણ બને છે. તો જો તમને પણ મારી જેમ આ ગાંઠિયા પસંદ છે તો આ રેસીપી જોઈને ટ્રાય કરજો અને કમેન્ટમાં તમારો ફીડબેક જણાવજો. તો હું છું Nirali, welcome to my channel Nirali's Food World. તો ચાલો રેસીપી જોઈ લઈએ. તો ગાંઠિયા બનાવવા માટે સૌથી પહેલાં એક વાસણમાં ચણાનો લોટ લેવાનો છે. અહીંયા તમે ચણાની લોટમાંથી દળાવેલો લોટ પણ લઈ શકો અને બહાર જે એકદમ ઝીણું બેસન મળે છે એ પણ લઈ શકો છો. કોઈ પણ જે પણ તમારી પાસે અવેલેબલ હોય એ ઉપયોગમાં લઈ શકાય. હવે મસાલામાં અહીંયા મેં લીધું છે એક ચમચી જેટલું મીઠું, એક ચમચી સંચળ પાવડર, એક ચમચી અજમો, અડધી ચમચી હિંગ, એક લીંબુનો રસ અને એક મોટી ચમચી તેલ લેવાનું છે. અજમાને અહીંયા આપણે મસળીને ઉમેરવાનો છે એટલે એની એકદમ સરસ ફ્લેવર આવશે. અને અજમો તો તમે ચોક્કસથી ઉમેરજો, એનાથી ખૂબ જ સરસ ફ્લેવર આવે છે ગાંઠિયામાં. અહીંયા મેં એક ચમચી તીખું મરચું લીધું છે, લીંબુનો રસ અને એક મોટી ચમચી તેલ ઉમેરી દેવાનું છે મોણ માટે. હવે અહીંયા આપણે લસણિયા ગાંઠિયાઓ બનાવી રહ્યા છીએ, તો એક મોટી ચમચી લસણની મેં ક્રશ કરી અને પાણીમાં મેં થોડું તેને મિક્સ કરી લીધું હતું. એ રીતે લસણને પાણીમાં મિક્સ કરીને ઉમેરવાથી એકદમ સારી રીતે તે લોટમાં મિક્સ થઈ જાય છે અને એકદમ સરસ એવી લસણની ફ્લેવર આવશે. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. ત્યાર પછી થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને કણક તૈયાર કરી લેવાની છે. તો અહીંયા મેં અડધો કપ પાણી લીધું છે. આ રીતે થોડું થોડું લેતા જવાનું છે, બધું પાણી એકસાથે નથી ઉમેરી દેવાનું. અને અહીંયા આ લોટને આપણે કડક નથી બાંધવાનો અને તમારે આને મસળવાની પણ બિલકુલ જરૂર નથી. લોટ આપણે અહીંયા ઢીલો રાખીશું એટલે ખાવામાં સોફ્ટ એવા ગાંઠિયા બનીને તૈયાર થશે. તો અહીંયા તમે જોઈ શકો છો ઢીલો એવો મેં લોટ રાખ્યો છે અને અડધો કપ પાણી અહીંયા મેં યુઝ કર્યું છે. તમારા લોટની ક્વોલિટી પ્રમાણે જો કદાચ તમારે થોડા વધારે કે ઓછા પાણીની જરૂર પડે તો એ પ્રમાણે તમારે એડજસ્ટ કરી લેવાનું છે. અને લોટ તમે જોઈ શકો છો એ પ્રમાણે આ રીતે ઢીલો હોવો જોઈએ, કડક લોટ આપણે બિલકુલ નથી બાંધવાનો. તો લોટને મેં આગળ કીધું એ પ્રમાણે આપણે મસળવાનો બિલકુલ નથી, ખાલી આ રીતે ભેગો જ કરવાનો છે એટલે એકદમ ફટાફટ થઈ જશે. અને આ રીતે લોટને ભેગો કરી લીધા પછી થોડું તેમાં તેલ ઉમેરવાનું છે, અડધી ચમચી જેટલું. અને ત્યાર પછી હળવા હાથે બધી બાજુ તેલ લાગી જાય એ રીતે તેને ભેગો કરી લેવાનો છે, એટલે લોટ આપણો એકદમ સરસ સ્મૂધ એવો બનીને તૈયાર થશે અને જે હાથમાં ચોંટી રહ્યો છે એ નહીં થાય. તો આ રીતે હળવા હાથે રોલ જેવું બનાવી લેવાનું છે, એટલે ગાંઠિયા પાડવાનો જો સંચો આપણે લઈએ એમાં પણ એકદમ સરસથી તે સેટ થઈ જાય. તો ગાંઠિયા બનાવવા માટે હવે આપણો લોટ બિલકુલ તૈયાર છે.
તો અહીંયા મેં ગાંઠિયા પાડવા માટે જે આ રીતનો ટ્રેડિશનલ સંચો આવે છે એ લીધો છે અને આ રીતની જે મોટી જાળી આવે છે એ લીધી છે. આમાં બે ટાઈપની આવે છે, એક સેવ માટેની અને આ રીતના ગાંઠિયા માટેની. એક આનાથી મોટી પણ આવે છે. તો અહીંયા મેં જે મીડિયમ સાઇઝની છે એ રીતની લીધી છે. સંચાને અંદરથી તેલવાળો કરી લેવાનો છે, એટલે લોટ અંદર બિલકુલ ચોંટે નહીં. તો આ રીતે સંચાને એકદમ સારી રીતે તેલથી ગ્રીસ કરી લેવાનો. અહીંયા તમારી પાસે જો ગાંઠિયા પાડવાનો જારો હોય તો એ પણ તમે ઉપયોગમાં લઈ શકો છો. હવે જાળીને સંચામાં ફિટ કરી લેવાની છે. લોટ જે આપણે તૈયાર કરીને રાખ્યો છે એ મૂકી દેવાનો. સંચાને પેક કરી લેવાનો છે અને સાઈડમાં અહીંયા તમારે તેલ પણ ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. તો સારી રીતે સંચાને મેં અહીંયા પેક કરી લીધો છે. તો તેલ અહીંયા મેં મીડિયમ ફ્લેમ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધું હતું. થોડો લોટ નાખી અને ચેક કરી લઈએ તો તેલ હવે તળાવવા માટે બિલકુલ તૈયાર છે. અને ગેસ તમારો મીડિયમ હોય અને તેલ પણ મીડિયમ ગરમ હોય એ વાતનું ખાસ ધ્યાન રાખજો, નહીં તો એકદમથી લાલ થઈ જશે ગાંઠિયા. અને આ રીતે એક જ લેયર કરવાનું છે, ઉપરા ઉપરી તમારે બે લેયર નથી કરવાના, નહીં તો વચ્ચેના ગાંઠિયા કાચા રહેશે. તેલમાં ગાંઠિયા પાડી લીધા પછી તેને તરત જ નથી હલાવવાના, એક મિનિટ જેવું તેને આ રીતે ચલાવ્યા વગર તળાવા દેવાના છે. ગેસ મીડિયમ હોય તેનું ખાસ ધ્યાન રાખજો. તો એક મિનિટ જેવું મેં તળાવા દીધા છે ગાંઠિયાને. હવે તેની સાઈડ ચેન્જ કરી લેવાની છે. સાઈડ ચેન્જ કરી બીજી બાજુ પણ તળાવા દેવાના છે. હવે તમને એ પ્રશ્ન થશે કે ગાંઠિયાને કેટલી વખત તળાવા દેવાના છે. તો અત્યારે તમે જોઈ રહ્યા છો ઉપર બબલ્સ આવી રહ્યા છે. તો આ જે બબલ્સ અત્યારે થઈ રહ્યા છે એ એકદમ ઓછા થઈ જાય એટલે સમજવાનું કે ગાંઠિયા સારી રીતે ફ્રાય થઈ ગયા છે અને સરસ ક્રિસ્પી પણ બન્યા છે. જ્યાં સુધી આમાં પાણીનો ભાગ છે ત્યાં સુધી આ બબલ્સ રહેશે. તો આ રીતે મીડિયમ ગેસ ઉપર એકદમ હળવા હાથે ચલાવતા જઈ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું. તો હવે જોઈ શકાય છે બબલ્સ તમે જુઓ એકદમ ઓછા થઈ ગયા છે. તો હવે તેલમાંથી ગાંઠિયાને નિતારી લેવાના છે. તો જુઓ થયા છે ને એકદમ સરસ, કલર પણ સરસ એક સરખો આવ્યો છે અને મસ્ત ક્રિસ્પી બનીને તૈયાર થયા છે. આવી જ રીતે બાકીના ગાંઠિયા પણ બનાવી લેવાના છે. આ રીતે મેં અહીંયા ગાંઠિયા બનાવ્યા છે. તમે આ જ લોટનો ઉપયોગ કરી અને ઝીણી મેં આગળ એકદમ જાળી બતાવી હતી એ મૂકી અને ઝીણી ક્રિસ્પી એવી સેવ પણ બનાવી શકો. તો આગળ બતાવ્યું એ જ પ્રમાણે આપણે બાકીના બધા ગાંઠિયાને તળીને તૈયાર કરી લેવાના છે. તો એકદમ સરસ મજાના ક્રિસ્પી એવા આપણા lasaniya gathiya બનીને બિલકુલ તૈયાર છે. આપણે તોડીને જોઈએ એટલે તમને ખ્યાલ આવશે કે કેટલા સરસ ક્રિસ્પી બન્યા છે. તો તમે જોયું ને કેટલા સરસ ક્રિસ્પી એવા ગાંઠિયા બન્યા છે અને ખાવામાં પણ સાથે એકદમ સોફ્ટ લાગશે, તમને બિલકુલ પણ મોઢામાં વાગે એવા નહીં બને. તો જો તમને પણ આ રીતે લસણિયા તીખા ગાંઠિયા પસંદ હોય તો આ રીતે બનાવજો. અને આ ગાંઠિયાને તમે એક વખત બનાવી પંદરથી વીસ દિવસ માટે એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરીને રાખી શકો છો. જો તમને રેસિપીઝ પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને નવી રેસિપીના અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસિપી સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.